વરસાદી વિરામ લીધો છે છતાં ડભોઈના કેટલાક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોને હાલાકી ડભોઈના ભાતીજી નગર જ્વાલા માતા મંદિર તેમજ નાંદોદી ભાગોટ પાછળના વિસ્તારમાં હજુ પણ ઘૂંટણસમા પાણી પાણી નિકાલની નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા નહીં કરાતા વિસ્તારના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે જ્યારે કે રોજિંદા અવર જવર કરતાં વિસ્તારના લોકો ધંધા રોજગાર અને શાળાએ જવા માટે વિસ્તારમાં ભરાયેલા પાણી બાધારૂપ પાણી સતત ભરાઈ રહેતું હોય રોગચાળાની દહેશત સેવાઈ રહી છે ના છૂટકે દૂષિત પાણીમાં ચાલી અવર જવર કરવાથી પગમાં ચેડ આવી જ લોકોની થઈ રહ્યું છે ઇન્ફેક્શન વર્ષોથી ભાતીજી નગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યાના કાયમી નિકાલનો કોઈ જ એક્શન પ્લાન ઘડાયો નથી વારંવારની રજૂઆત છતાં નગરપાલિકા તંત્ર આ બાબતે આંખાડા કાન કરી રહ્યા હોવાનું વિસ્તારના લોકો આરોપ લગાવી રહ્યા છે ત્યારે ચોમાસા પહેલા નગરપાલિકા દ્વારા પ્રીમોન્સૂન્સ કામગીરી અંગે સવાલો ઉઠવા પામ્યા હતા ત્યારે આ વિસ્તારમાં ગરીબ વસ્તી રહેતી હોય જેથી તેઓનું કોઈ સાંભળતું નથી નગરપાલિકા તંત્રો પર આક્ષેપ થઈ રહ્યા છે ફઝલ રઝા ખત્રી કરજન સંદેશ ન્યૂઝ ડભોઈ ભારત માતા જણાવવાનું આવે કે ભાથીજી નગર હીરા બગોરબાલ નગર આવેલી છે જેના કેટલા વર્ષોથી અહીંયા પાણીની સમસ્યા છે નગરપાલિકાના કર્મચારીને બી જે ખબર છે કોર્પોરેટરને બી ખબર છે કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા પણ આશ્વાસન આપે છે લોલીપોપ આપે છે કે તમારું નાડું થઈ જશે જે નારૂની ગ્રાન્ટ કેટલા સમયથી મંજૂર થાય છે એ ગ્રાન્ટ કઈ જાય છે એ આજ સુધી કોઈને ખબર નથી જે ટાઈમ કોર્પોરેટર બદલે કે આ પંદર વર્ષ થયા જે અમારે પાણીની સમસ્યા છે એ પાણી અમે એમને કીધું કે અમારે પાણી તો ભલે આવવાનું જ છે પણ તમે ચાલવા આવવાનો રસ્તો જે કરી લો ક્યાંક કે અહીંયા બધા હોમગાર્ડ સીઆરડી નાઇકમાં નોકરી કરે બધા જ છોકરાઓ બનવા જાય છે પાણી ક્યારે અમારે પાણી છે અત્યારે હાલમાં પાણી છે જ ને પાણી રહેવાનું જ છે પણ એ પાણીનો અમે એવું નહીં કહેતા પણ અમારે તો નારૂ રોજ ઊંચો કરી લો એ સમસ્યા કે અમારે આવવા જ તકલીફ ના પડે ને બીજું કે અહીંયા પાણીની સમસ્યા છે પાણી ગંદુ કેટલા સમયથી આવે છે અમે આ સોસાયટીમાં કોઈના નરમાં પાણી આવતું નથી નર અત્યારે વચ્ચે કનેક્શન કપાઈને આવ્યું છે ટેન્કર આવે છે નગરપાલિકા ટેન્કર મોકલે છે એમનો આભાર એ પાણી બી ગંદુ આવે છે તો અમારે પાણી પીવાનું જોવે ક્યાં લેવા જવાનું પાણી ખરાબ આવે છે ગટરનો બી સમસ્યા છે તો આનું નિરાકાર વહેલી તકે નગરપાલિકા કરે એ જ અમારે આશા છે અને જે અમારા રસ્તાનો જે પ્રોબ્લેમ છે જે રોડ ઊંચો કરી આલે નારો કરી આલે એ એ તો થઈ જાય તો અમારો આ સમસ્યા દૂર થઈ જાય પણ આવું કેટલા વર્ષોથી ચાલે છે કે તમારું સમસ્યા થઈ જશે પણ આજ સુધી થયું નહીં ગ્રાન્ટ મૂકે છે પણ એ ગ્રાન્ટ કહી જાય છે ખબર પડતી નથી કે રોનું કે કે તમારું નારું બની જશે આ સુધી ભાઈનું નથી છેલ્લા પંદર વર્ષથી આ ચાલે છે પણ એક નગરપાલિકાની આંખ નહીં ઉઘાડતી કોર્પોરેટરની આંખ નહીં ઉઘાડતી ધારાસભ્ય બી રજૂઆત કરે છે પણ આ કંઈ થઈ નથી ઓકે હીરા ભગોલી બાર બસ સોસાયટી આવેલી છે ત્યાં ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે પાણી ભરાઈ જાય છે પ્રેગ્નન્ટ બદલીઓ પણ સ્ત્રીઓ પણ કેવી રીતે આવે છે એમનું મન જાણે છે અને સ્ત્રીઓ પણ છે એ પણ કેવી રીતે આવે છે એમનું મન ચાલે છે અને કોર્પોરેટરને ઘણી વાર સમજાવતા પણ કોર્પોરેટર એ આવતા જ નથી જોવા ઘણી વાર સમજાવીએ છીએ પણ એવું કઈ આશ્વાસન આપ્યા કરે છે ખોટું ખોટું કે અમે આવીશું આવીશું પણ કોઈ દિવસ આવતા નથી જોવા પણ નથી આવતા આટલું બધું પાણી ભરાય છે

ખાલી વોટ લેવા આવે છે બસ ખાલી બીજું કશું આવતા નહીં કોઈ પણ દિવસ કોઈ પણ દિવસ જોવા આવતા નહીં કે તમે હું કરો છો હું લઈ કેટલું પાણી ભરવું છે તમારે સમસ્યા શું છે તમારા ગટરનો પ્રોબ્લેમ છે કે કઈ પ્રોબ્લેમ છે હવે પ્રેગ્નન્સી હોય અમારે કેવી રીતે લઈ જવાની બોલો જો એ અહીં એમ્બ્યુલન્સ થોડી આવવાની છે અહીંયા આગળ અમારે ઉસ્કીને કેવી રીતે લઈ જવાના કયા રસ્તેથી લઈ જવાના બોલો જો અમારે ચાલવા હરવા ફરવાનો એક જ રસ્તો છે તમારે શું કરવું